સાચાત્મા બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત ભારત બનવાનો છે તો તેવા સમયે આદિવાસી સમાજ પણ એક એક ક્ષેત્રની અંદર પ્રગતિ કરી એ ઉદ્દેશ્ય સાથે અહીંયા દેશના પ્રધાનમંત્રી આવી રહ્યા છે જ્યારે આ સામે આમ આદમી પાર્ટીના લોકો એમને સમજણ નથી એક સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આ સમાંતર કાર્યક્રમ કરે છે ખરેખર આ હું આને સખત શબ્દમાં માં વળખી કાઢું છું આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માટે આમ આદમી પાર્ટીના આ લોકો આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે કે જેમનું કોઈ આખા આખા ગુજરાતમાં કે આખા દેશમાં કોઈ જનાધાર નથી એવા લોકો પાર્ટીનો એક વ્યાપ ઉભો કરવા માટે આ આ આવી આવી પ્રકારની ભાજપ સાથે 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 શક્તિશાળી પાર્ટી કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની હરીફાઈ કરવાનો પ્રયત્ન કરે છે પણ એમાં એ ફાવાના નથી ક્યાં રાજા ભોજ ને ક્યાં ગંગુ તેલી જેવી સ્થિતિ છે એટલે એ એ હવાત્યા હવાત્યા મારે છે આમ આદમી પાર્ટીના લોકો એ ક્યારેય સફળ નથી થવાના આ ખરેખર આદિવાસી ના માટેનો આખો કાર્યક્રમ છે કીધું ને કે દે મોંગરા જેમ ગુજરાત મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન જે આસ્થાનું કેન્દ્ર છે એમાંથી એક સારામાં સારો શક્તિની ઉપાસના સાથે આદિવાસી બધા જોડાય એ જ રીતના બિરસા મુંડાના જીવનને લોકો સમજે અને સાચા અર્થમાં બે સુડતાલીસ સુધીમાં આદિવાસી વિકસિત ભારતમાં અનેક રીતે એ એમના અલગ અલગ સરકારના જે કાર્યક્રમો છે એને પૂરો પૂરો લાભ લે આજે ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપલાને નર્મદાને ભેટ આપી છે આખા ગુજરાતની ટ્રાઇબલ યુનિવર્સિટી નર્મદાને ભેટ આપી છે એ કઈ જેવી બાબત નથી તો આ આ ટીકા ટીપણી કરનારા લોકોને મારે એમ કહેવાનું છે કે એટલા માટે પસંદ કર્યું છે કે ડિડિયાપાડામાં મુખ્યમંત્રી હતા ત્યારે પણ ત્રણે દિવસ રોકાયા હતા અને અવારનવાર નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવ્યા કરે છે તો એના એક એક ભાગ રૂપે જ આવે છે આ રાષ્ટ્ર નિર્માણ નું કાર્ય તેઓ કરી રહ્યા છે કોઈ પોલિટિકલી આ કાર્યક્રમ નથી પણ આ લોકો પોલિટિકલી રીતના એને ઓપ આપવા માંગે છે